ભારત અને પાકિસ્તાન વચ્ચે સાંપ્રત સ્થિતિ તણાવભરી છે, ત્યારે ગઈકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આઠ વાગ્યે દેશને સંબોધન કરવામાં આવ્યું હતું અને બાદમાં એકાએક પાકિસ્તાન દ્વારા સરહદ પર ગોળીબાર કરવામાં આવ્યો હતો તેમજ ડ્રોન એટેક કરવામાં આવ્યો હતો, જેના કારણે જામનગર એરપોર્ટ પર એર ઇન્ડિયાની તમામ ફ્લાઇટો રદ કરવામાં આવી છે. ખાસ કરીને જામનગરથી મુંબઈ તેમજ મુંબઈથી જામનગર આવતી ફ્લાઇટો રદ કરવામાં આવી છે. એરપોર્ટ ઓથોરિટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. જામનગર એરપોર્ટ ઓથોરિટીના ડીકે સિંઘ જણાવી રહ્યા છે કે એર ઇન્ડિયાની તમામ ફ્લાઇટો રદ કરવામાં આવી છે, કારણ કે પાકિસ્તાન દ્વારા સતત અવરચંડાઈ કરવામાં આવી રહી છે, જેના કારણે આ ફ્લાઇટો રદ કરવામાં આવી છે. જોકે ગઈકાલે બત્રીસ જેટલા એરપોર્ટો બંધ હાલતમાં હતા, તેને ખુલ્લા કરવામાં આવ્યા છે. તો આ એરપોર્ટ પર એર ઇન્ડિયાની જે ફ્લાઇટો હોય છે તે શરૂ કરવાનું એલાન કરવામાં આવ્યું હતું અને બાદમાં પાકિસ્તાન દ્વારા રાત્રિના સમયે જે હુમલા કરવામાં આવ્યા, જેને લઈને તમામ એર ઇન્ડિયાની ફ્લાઇટો બંધ કરવામાં આવી છે. આમ જામનગર એરપોર્ટ ઓથોરિટી દ્વારા જણાવવામાં આવ્યું છે. મનસુખ સોલંકી.